બેન, તમે ક્યાંથી છો?
અમે અમદાવાદથી.
લો, હું એ અમદાવાદથી. અમદાવાદમાં કઈ જગ્યાએ?
અમે તો નિકોલ રહીએ છીએ, તમે ક્યાં રહો છો?
અલે, હું એ નિકોલમાં રહું છું. કઈ જગ્યાએ નિકોલમાં?
નિકોલમાં ગેલેક્સી એપાર્ટમેન્ટમાં. અને તમે કઈ જગ્યાએ રહો છો?
બે ખતરનાક. લે, હું એ ગેલેક્સી એપાર્ટમેન્ટમાં રહું છું.
શું વાત કરો છો? તમારા ઘર નંબર?
અમે પાંચસો દસમાં રહીએ છીએ.
લો, અમે પાંચસો દસમાં જ રહીએ છીએ.
શું યાર લમણા લો છો ક્યારના? એક ઘરમાં રહો છો ને ઓળખતા નહીં તમે એકબીજાને.
અલ્યા ભાઈ, ક્યારનો ટાઈમ નહીં જતો, ટાઈમ પાસ કરી રહ્યા છીએ. મારે બૈરું જ છે.
ફરવા આવ્યા ને ત્યાંના એકના એક કપડાં પહેરી રાખ્યા છે. આખું ગામ નવા કપડાં પહેરીને ફરે છે. તમને શરમ આવે કે ના આવે? હવે મને શરમ આવે છે.
તને કપડો વાલો છે કે હું?
કપડાં.
તો તમે એમનું ભવિષ્ય જાણવા માંગો છો ને?
ના ના, એમનું ભવિષ્ય તો હું જ નક્કી કરી લઈશ. ખાલી તમે મને એમનું ભૂતકાળ કહી દો.
હજુ આવી અમારી જૂની વાતો જ હોતી રહી છે હો.
મેં ઠંડીમાં તમારા માટે મસ્ત મસાલેદાર ચા બનાવી છે. કો તો કેવી બનાવી છે?
હમ. આહા.
નેવું ટકા પત્નીઓ પોતાના પતિની આદત બદલવા માંગે છે.
અને નવ્વાણું ટકા પતિઓ પોતાની પત્ની બદલવા માંગે છે.
પેલી રિયા ભાભી સેમ મારા જેવું જેકેટ લાવી છે.
હા તે
મેં તો એને પૂછ્યું ના કે તું ક્યાંથી લાવી, એટલે મને કે હું તો શિમલાથી લાવી. સારું થયું ને તમે મને મનાલીથી લઈ આલી.
એટલે જ મેં તને મનાલીથી લઈ આપ્યું.
બધી કોપી કરશે એવી આ, બધું મારા જેવું લાવશે, પણ મારા જેવો ઘરવાળો ક્યાંથી લાવશે?
સારું થયું ને એકને શિમલા ને એકને મનાલી કીધું.
હું શું કહું, ફોરેન ફરવા જવાનો તમને મોકો મળે તો તમે જાઓ.
ફોરેન ફરવા જવાનો મોકો મળે તો તો જવાનું જ ના.
સરસ મજાના આપણે બે જોડે ફરીશું.
ત્યાં આપણે બે જોડે, એકલા નહીં જવા દઉં.
એકલા તો તમે હવે છેલ્લે મુક્તિધામમાં જ જશો.
આ ચામાચીડિયા જેવી બઈ મને છે ને મુક્તિધામમાં એકલો ના જવા દે. મજા આવી ગઈ હો પણ પુષ્પા જોવાની.
બહુ મજા આવી, સરસ મૂવી હતું.
પણ એક વસ્તુ તો નક્કી કરી લીધી મેં, કાલથી પુષ્પાની જેમ જ રહેવાનું, સોનું બોનું પહેરવાનું, કલરફુલ કપડાં પહેરવાના. મેં ઝુકેગા નહીં સાલા.
હવે તમારું મોઢું કેશવ કરતા જાય એવું છે ને પુષ્પા બનવા નીકળ્યા છો, મૂળ બગાડી નાખ્યો.
મને આ તમારી ટેવ નહીં ગમતી.
કઈ ટેવ?
આ તમે તૈયાર થઈને લગ્ન પ્રસંગમાં જાઓ છો ને,
કેમ?
કેમ કે બધાને એવું લાગે છે કે તમારા લગ્ન નહીં થયા ને તમે કુંવારા છો.
જેને જે લાગવું હોય લાગવા દે ને, એ બધાને ક્યાં ખબર છે કે મારા જોડે મારી ખુશી છે, અને એ ખુશીનું તો તને નહીં ખબર.
હું શું કહું તમને, કહું કે એક કરોડ રૂપિયા આપીને એમ કે કે તમારા પત્નીને લાફો મારો તો તમે મને મારો?
ગાંડી થઈ ગઈ છું તું? તને પૈસા માટે થઈને હું લાફો મારે?
સોરી, હવે નહીં કહું બસ.
અરે મારે વાત નહીં કરવી, જા. આજે પહેલી વાર લાફો મારવાનો મોકો મળ્યો ભાઈ.
દારૂ પીપી કરો છો, શરમ નહીં આવતી?
મેં નક્કી કર્યું છે હવે મહિનામાં ત્રણ જ દિવસ પીએ એવું.
અને કયા ત્રણ દિવસ?
યસ્ટરડે, ટુડે અને ટોમરો.
એટલે પી પી જ કરવાનું એમ ને? શરમ જ નહીં આવતી. અલ્યા રિયા ભાભીને ઘેર જોરદાર મગજમારી ચાલે છે, તમે તો કઈ નહીં કર્યું ને?
લે આ જબરું હો, ગમે એનું બૈરું પકડાય મારું જ નામ લેવાનું.
આ કોઈની વાત નહીં, આ રિયા ભાભીની વાત છે એટલે મેં પૂછ્યું, બરાબર?
શું થયું એ કહીશ પેલા મને, બીજી બધી જુડ્યા વગર.
એમના જોડેથી બીજો એક ફોન પકડાયો છે ને, એની મગજમારીઓ ચાલે છે.
તો તો એક કલાક પછી આપણા ઘેર મારામારી થવાની.
શું બોલ્યા?
અરે કઈ નહીં, જા ને, એક કલાકમાં ઘરનું બધું કામ પતાઈ દે. અરે હિપ્નોટાઇઝ નો શું મતલબ થાય
હિપ્નોટાઇઝ એટલે કોઈને આપણા વશમાં કરવું.
ખરેખર?
હા ખરેખર.
તો પછી લગ્નનો શું મતલબ થાય?
લગ્નનો મતલબ
લગ્ન પહેલા તો કે મારી રસોઈ એવી છે ને, તમે ખાશો ને તો ગોડા થઈ જશો. ખરેખર ગોડા કરી નાખે એવી રસોઈ છે. આખા ગામની સફાઈ મારી છે, બધું આવડે છે, આમ ને તેમ ને, કશું આવડતું નહીં.
મારા સામું જોઈને શું વિચારો છો?
તારા જેટલું કોઈને જમવાનું બનાવતા આવડતું નહીં એવું વિચારું છું. શું જમવાનું બનાવ્યું છે, my God.
Thank you. હજી એક ભાખરી આપું?
અરે આમાં તારો પ્રેમ એટલો બધો છે ને કે ધરાઈ ગયો. હમણાં તું શાંતિથી બેન જમી લે હો. મેરી ક્રિસમસ બચ્ચા.
ઓહો શાંતા, આવો બેસો બેસો.
બચ્ચા બેસવાનો ટાઈમ નથી, બોલ તારે શું ગિફ્ટ જોઈએ છે, પછી મારે બીજાને ગિફ્ટ આપવા જવું છે.
સારું, મારે એક કામવાળી જોઈએ છે જે આખા ઘરનું કામ કરી આપો.
બચ્ચા આવી ગિફ્ટ ના હોય, આવી ગિફ્ટ ના મળે.
કઈ જગ્યાએ આવી ગયો છું કે ખબર નહીં પડતી, ફસાઈ ગયો છું હું તો. હવે ગિફ્ટ આપવા ફરી આવું જ નહીં ને.
શાંતા, તમે ઇન્ડિયામાં છો, એમાંય પાછા ગુજરાતમાં છો, એટલે ધ્યાન રાખજો, નકર લોકો તમને ડાળીએ લઈ જશે.
એટલે નાસ્તાનો ડબ્બો નહીં મળતો હવારનો.
આખો દિવસ સવારથી ઉઠો ને ત્યારથી ખાવા પીવાનું, ઊંઘવાનું, ઊંઘવાનું, ખાવા પીવાનું, ઊંઘવાનું, ઊંઘવાનું. એક ચમચી અહીંયાથી લઈને અહીંયા મૂકતા હોય તો આરામ બરાબર.
બસ, આજ તો ધરાઈને ખાઈ લેવું છે દબાઈને બરાબર.
દબાઈને ખાવા વાળી તમને ગેસ થઈ જાય છે, ખબર નહીં તમને?
એટલે હારું હેડ ને ભાઈ, ઓછું ખાય બસ.
ધરાઈને દબાઈને ખાઈ લેજો, પછી મોડે માંગતા નહીં.
તું દબાઈને ખાઈ લો, ગેસ થઈ જાય છે મને, તને ખબર નહીં?
ગેસ તો થોડી વાર ઊંધા ઊંઘી જશો ને તોય નીકળી જશે. ના જોઈએ તો મોટી ગેસ વાળી. હું તો કંટાળી તમારાથી, હું તો જઉં છું મારા ઘેર.
સારું, તું તાર જા તારા ઘેર, હું મંદિરે જઉં.
તમે ગમે તેટલી બાધાઓ રાખશો ને તોય હું પાછી નહીં આવવાની હવે.
શેની બાધા? હું તો બાધા પૂરી કરવા જઉં છું.
અરે જલ્દી અહીંયા આવો ને, અહીંયા કોક છે.
ક્યાં છે?
જો અહીંયા કોક બેઠું છે.
કોઈ નહીં.
તો પછી આ લાઈટના પંખા કેમ ચાલુ છે? અને હવે લાઈટ કે પંખા ચાલુ રહે ને તો ચાલુ પંખે લટકાઈ દઈશ. તમે જમ્યા?
તમે જમ્યા?
હું તમને પૂછું છું,
હું તમને પૂછું છું,
તમે મારી નકલ કરો છો?
તમે મારી નકલ કરો છો.
ચલો શોપિંગ કરાવવા.
અરે જમી લીધું ભાઈ મેં.
તો એમ સીધા જવાબ આપતા હોય તો હોશિયારી માર્યા વગર, ને તો હુજી જશો.
મજાક મજાકમાં મારી સર્વિસ થઈ જતી આજે.
ના ના, મને તો બહારના નાસ્તા જરાય ભાવતા નહીં. મને તો ઘરનું શુદ્ધ દેશી જમવાનું જ જોઈએ.
અલ્યા ભાઈ, તને શું કહું, આખો દિવસ બહારથી મંગાઈને ખા ખા કરે છે અને પકોડી તો એ રીતે ખાય છે ને જાણે હડકવા ના ઉપડ્યો હોય.
મને તો ફેશનનો કઈ નહીં આવડતો અને કપડામાં થોડી પૈસા બગાડાય.
કપડા? અલ્યા ભાઈ, એની તો વાત જ જવા દે. એમેઝોન અને મીશો વાળા જોડે તો મારા ઘર જેવા સંબંધ છે.
આ તમારો સાડો હાલ નોકરીથી આવ્યો અને એમ કે છે કે જીજુને મારી યાદ આપજે.
અલ્યા ભાઈ, મારા જેવો હાળો તો ભગવાન કોઈને ના આલે. હારો નોકરી કરે છે ને તોય બધું મારા જોડે જ મંગાવે, અને એટલો હરામી છે ને સાલો, દરરોજ સવારે સુંદર જેવા નાસ્તામાં દસ ખાઈ જતો હશે. કાલે મમ્મી પપ્પા રહેવા આવે છે,
તો
તો થોડા દાડા મારાથી બિન રહેજે ને,
નહીં થાય મારાથી, બાકીના
બાકીના કામ પતે પછી.
થઈ જશે તમારું કામ.
જાઓ, ફટાફટ જઈને દૂધ લઈ આવો.
હું નાનો કીકો છું, દરરોજ મને ટાપા બતાય બતાય કરું છું. કોઈ બાપો લેવા જવાનું નહીં, દૂધ બૂધ લઈ જા.
થર્ટી ફર્સ્ટે તમારે તમારા ભાઈબંધો જોડે બહાર જવાનું છે.
એટલે લીટર લાવું કે દોઢ લીટર લાવું? દહીં લાવવાનું છે? ધમકી વાલી વાલી કામ કરાવે છે. અરે દરરોજ તારા નામની રામાયણ ચાલુ હોય છે.
હું એ સવારથી ઉઠું ને ત્યારથી કામ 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 કામ, નવરી નહીં હોતી.
અરે મેં ક્યાં ના પાડી, પણ જમવાનું તો બનાવવું પડે કે નહીં? માણસને ભૂખ ના લાગે?
ભૂખ તો લાગે, અમે માણસ છીએ, ઢોર નહીં. કોક દિવસ બહારથી ના લઈ આવાય?
અરે ભાઈ, મારા છે ને હવે ટિફિન જ બંધાઈ દેવું છે બહારથી.
બંધ થઈ જાવ, મારા મમ્મીનો ફોન આવે છે. હા મમ્મી, જમી લીધું. એ તો ક્યારનાય જમીન સૂઈ ગયા.